નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં હવે નવા મંત્રીમંડળની શપથવિધિનું સમાપન થયું છે. વાત કરીએ હવે ઝોન વાઇઝ ગુજરાતમાં કયા ક્ષેત્રમાંથી કેટલા મંત્રી બનાવવામાં આવ્યા છે તેની. તો સૌપ્રથમ વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાંથી 4 લોકોને મંત્રી બનાવવામાં આવ્યા છે, મધ્ય ગુજરાતમાંથી 7 લોકોને, દક્ષિણ ગુજરાતમાંથી 6 લોકોને, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાંથી 9 લોકોને મંત્રી બનાવવામાં આવ્યા છે. આમ આજે આ મંત્રીમંડળનો સૌથી હોટ ટોપિક એ હતો કે સૌરાષ્ટ્રમાંથી ખૂબ મોટા પાયે જે છે તે પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. તો સૌપ્રથમ વાત કરીએ ફેક્ટર્સની કે ભારતીય જનતા પાર્ટીએ કેમ સૌરાષ્ટ્રમાંથી ખૂબ મોટા પાયે આજે છે પ્રતિનિધિત્વ આપ્યું છે. તો તેનું સૌથી પહેલું કારણ એ છે કે સૌરાષ્ટ્રમાં જે છે હવે ધીરે ધીરે સત્તા વિરોધી લહેરમાં જે છે ખૂબ નોંધપાત્ર વધારો થયો છે. થોડાક સમય પહેલા આપણે જોયું કે કઈ રીતે બોટાદમાં કિસાન મહાપંચાયતમાં જે હિંસા થઈ, ખેડૂતોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. અને બીજું સૌથી મોટું કારણ એ છે કે પાટીદાર સમાજમાંથી ગોપાલ ઇટાલિયા જે છે તેઓ સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજનો સૌથી ઉભરતા નેતા તરીકે હવે તેઓ આગળ આવી રહ્યા છે. તેને કારણે હવે ભારતીય જનતા પાર્ટીએ સૌરાષ્ટ્રને ખૂબ મોટા સંખ્યામાં આ પ્રતિનિધિત્વ આપ્યું છે. હવે વાત કરીએ કે સૌરાષ્ટ્રમાંથી કોને કોને મંત્રીપદની આ લોટરી લાગી છે. તો સૌપ્રથમ વાત રાજકોટ જિલ્લાના કુંવરજી બાવળિયા, જસદણ વિધાનસભાના ધારાસભ્ય, કોળી સમાજના કદાવર નેતા છે, તળપદા કોળી છે, તેમને મંત્રીપદ આપવામાં આવ્યું છે. તેમને બીજું નામ છે આપણે ભાવનગર ગ્રામીણ બેઠકના ધારાસભ્ય પરસોત્તમ સોલંકી, તેમને પણ મંત્રીપદ આપવામાં આવ્યું છે. ત્રીજું નામ છે ભાવનગર પશ્ચિમ બેઠકના ધારાસભ્ય જીતુ વાઘાણી, કે જેઓ લેઉવા પાટીદાર સમાજમાંથી આવે છે, તેમને પણ મંત્રીપદ આપવામાં આવ્યું છે. રીવાબા જાડેજા જામનગર ઉત્તરમાંથી આવે છે. કાંતિ અમૃતિયા મોરબીના ધારાસભ્ય છે. આ પછી પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, કે જેઓ કોંગ્રેસમાંથી આવેલા છે, તેમને પણ મંત્રીપદ આપવામાં આવ્યું છે. કૌશિક વેકરિયા, કે જેઓ અમરેલીના ધારાસભ્ય છે, પાયલ ગોટીના કેસમાં તેમનું નામ ખૂબ વખત આગળ આવ્યું છે. અને આ પછી પ્રદ્યુમન વાજા જે છે કોડીનાર એસસીના ધારાસભ્ય જે છે તેમને હવે મંત્રીપદ આપવામાં આવ્યું છે. અને આ સિવાય કચ્છમાંથી આપણે ત્રિકમભાઈ જે છે તેમને પણ મંત્રીપદ આપવામાં આવ્યું છે. આમ સૌરાષ્ટ્ર કચ્છમાંથી 9 જેટલા ધારાસભ્યોને મંત્રીપદ આપવામાં આવ્યું છે. પરંતુ તેમાં સૌથી મહત્વની વાત એ છે કે જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા, કે મંત્રીમંડળના વિસ્તરણ પહેલા તેમનું નામ સૌથી આગળ ચાલી રહ્યું હતું, તેમને સૌથી વધારે ચર્ચામાં હતા, પરંતુ તેમ છતાં હવે આજે તેમને મંત્રીપદમાં સ્થાન આપવામાં, મંત્રીમંડળમાં સ્થાન આપવામાં નથી આવ્યું. અને એ સિવાય બીજો મેસેજ એ પણ ભારતીય જનતા પાર્ટીએ આપ્યો છે કે રાજકોટ શહેરમાંથી અન્ય કોઈ ધારાસભ્યને પણ મંત્રી પદે લોટરી લાગી નથી. તો એ પહેલા ઉદય કાનગડ, કે જેઓ રાજકોટ દક્ષિણના ધારાસભ્ય છે, તેમનું નામ ચાલી રહ્યું હતું. રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય દર્શિતા શાહ, તેઓ પણ અગાઉ ખૂબ વિવાદોમાં આવ્યા છે. તેમણે રાજકોટના મેયર સાથે થોડાક સમય અગાઉ તૂતુ મેમે થઈ હતી. તેમને પણ હવે આ મંત્રીપદમાં, મંત્રીમંડળમાં લોટરી લાગી નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ઓલ ઓવર Saurashtraમાંથી, સૌરાષ્ટ્ર કચ્છમાંથી સૌથી વધારે મંત્રીઓ આપ્યા છે, 9 જેટલા મંત્રીઓ આપ્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે? Saurashtraને જે પ્રતિનિધિત્વ મળ્યું છે બીજેપી દ્વારા, તેને લઈને તમારું શું માનવું છે? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.